નમસ્કાર મિત્રો, હે શ્રોતાગણો, આજ મારું હું આપને ઇન્ટ્રોડક્શન આપું છું અને પછી આપણી વાત ચાલુ કરું છું. મારું નામ પૂર્વી હસમુખ નંદુ છે. મુંબઈમાં રહું છું સાયન ઠેકાણે અને ગામ ભચાઉથી આવું છું. એક નાનકડી કડીથી મારું મંતવ્ય હું રજૂ કરીશ. જે પાંચ આચારો તણું પાલન કરે ને કરાવતા, વાણી પ્રભાવે સંગ ચૌવિહ કમલવન વિકસાવતા, શાસન દુરા હાથે ધરી જેન માર્ગને દીપાવતા, જે તીર્થંકર સમ છે કહ્યા તે આચાર્ય પદને વંદના. જે તીર્થંકર સમ છે કહ્યા આચાર્ય પદને વંદના. મિત્રો, આવા જ આપણા ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબ વિશે હું એમને વારંવાર નમસ્કાર કરું છું. એમની પ્રકાશિત એક પુસ્તક મારી પાસે છે જેનું નામ છે મૂંઝવણમાં માર્ગદર્શન. તે ચોપડીમાંથી હું રોજ મારી બુકમાં રોજ એક પાનું લખતી હતી અને એની સાથે નવકાર મંત્રનો એક પેજ લખતી હતી. તો મને એમની બુકમાંથી એટલું એનું તત્વજ્ઞાન સમજમાં આવવા લાગ્યું, એનું તથ્ય જણાવવા લાગ્યું કે જે એકદમ દુર્લભ છે. એમના વિચારો એટલા ઊંચા છે કે એ જે પુસ્તક મેં વાંચી એના ઉપરથી મને જૈન ધર્મ વિશેનું એટલી ડીપ ઊંડી સમજ આવવા લાગી કે જેનું મારા જે જિંદગીમાં જેણે એકદમ ઘોર પરી ગૂઢ પરિવર્તન લાવી દીધું છે. એ એ જે પુસ્તક છે એ તેમણે એક બાલ મુનિને લખતા અનુબોધતા માટે લખી હતી અને તેના વાંચીને મારી માટે હું ખૂબ ખુશ થઈ. અંદરથી મને ખૂબ આનંદ થયો કે આવા મહારાજ સાહેબો આપણા જૈન ધર્મમાં છે અને આજે પણ આપણું જૈન ધર્મ આટલું દીપી રહ્યું છે. હું ખૂબ ખુશ થઈ અને મારા ઘરે તો સત્સંગનું વાતાવરણ જ છે. હું પહેલાં ધોરણથી ચાર ચોથા ધોરણ સુધી અંગ્રેજી મીડિયમમાં ભણી હતી અને ત્યાં પણ મારો હંમેશા પહેલો નંબર આવતો. પણ હું પાંચમા ધોરણમાં આવી ત્યારે મારી મમ્મીને થયું કે હંમેશા ઇંગ્લિશ ભણશે એની કરતાં તો એને આપણી ઘરની ગુજરાતી લેંગ્વેજ પણ શીખવાડવી જોઈએ. તો મારી મમ્મીએ મને ગુજરાતી ભાષા પણ શીખવાડી. આ તો મારી માટે ખૂબ ગૌરવનો વિષય છે કે મારી માતાએ અને પિતાએ આટલું ધ્યાન રાખ્યું મારું.
અને મારા પિતાજીએ તો ઘરમાં આખી લાઇબ્રેરી વસાવી છે કે જેમાં રામાયણ, મહાભારત, અલગ અલગ વાર્તા વાર્તાઓની ચોપડીઓ અને બીજી તત્વજ્ઞાનની ચોપડીઓ, ઘણી બધી એવી પુસ્તકો છે. તો તે મારી માટે તો કેટલું ઊંડાણ, આખું જીવન જ મારું ચોપડીઓમાં વીતી જાય ને તો પણ હું એમાંથી બહાર ના આવું, એટલું બધું અમારા ઘરમાંથી અમને પ્રાપ્ત થઈ રહ્યું છે. હું એની માટે ખૂબ ખુશ છું. Thank you Prabhu, thank you પ્રભુ, મને આવા સુંદર માતા પિતા આપ્યા, આવા સરસ કુટુંબમાં મને જન્મ આપ્યો. Thank you, thank you friends. અને આપે મને આટલું બોલવા માટેની તક આપી એની માટે હું એકેડેમીને પણ thank you આપું છું. Thank you.